હેલો એવરીવન, પ્રમુખ હેલ્થમાં હું ધરતી આજે અમેઝિંગ માહિતી લઈને આવી છું. સૌથી પહેલાં આ સિઝનમાં તમારે કેવો ખોરાક ખાવો જોઈએ, એટલે કે ચોમાસા દરમિયાન તમારે કેવો ખોરાક ખાવાનો છે એની માહિતી લઈને આવી છું. આ સિઝનમાં બને ત્યાં સુધી ઘરનું જ ખાવું જોઈએ, વાસી ખોરાક બિલકુલ ન ખાવો જોઈએ. બને ત્યાં સુધી પ્રિઝર્વેટિવ ખોરાક ન લેવો જોઈએ. બને ત્યાં સુધી હોટલમાં જમવાનું પણ ટાળવું જોઈએ. લીલા શાકભાજીનો ત્યાગ કરવો જોઈએ અને વધુ પડતા કઠોળનો ઉપયોગ કરવો જોઈએ. આ સિઝનમાં બને ત્યાં સુધી તમારે આમ તો રોજે આ વસ્તુ તમે જો ફોલો કરો તો વધારે સારી વાત છે, પરંતુ આ સિઝનમાં જો તમારે સ્વસ્થ રહેવું છે, બીમાર નથી પડવું, તો તમારે આ બે બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે. કઈ બે બાબત? સૌથી પહેલાં ખોરાકને ચાવી ચાવીને જમવાનો છે અને ખોરાક એવી માત્રામાં લેવાનો છે કે થોડી જગ્યા રહે, એટલે કે તમારે ભરપેટ જમવાનું નથી. હંમેશા ખોરાક પચી શકે એટલી માત્રામાં જગ્યા રાખવાની છે. દોસ્ત, કેવી લાગી તમને આ મારી નાની એવી ઇન્ફોર્મેશન? મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.